ટ્યુશન વગર પણ પ્રથમ ક્રમાંક મેળવી શકાય એ વાત લાભ ચિત્રોડાએ સાબિત કરી. ગાંધીધામના ઓમ વિદ્યા મંદિરમાં ભણતા લાભ ચિત્રોડા એસએસસી બોર્ડમાં કચ્છમાં પ્રથમ. સમગ્ર કચ્છ જિલ્લામાં ગાંધીધામ ઓમ વિદ્યા મંદિરનો લાભ ચિત્રોડા પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયેલ છે.
ચેસ રમવી ખૂબ જ ગમે છે. આ ઉપરાંત રૂબિક્સ ક્યુબ પણ મને સોલ્વ કરવા ખૂબ જ ગમે છે.
આજરોજ માર્ચ બે હજાર ચોવીસ ધોરણ દસનું પરિણામ બોર્ડ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર કચ્છમાં નવા નવ્વાણું પોઈન્ટ છોતેર ટકા સાથે ગાંધીધામ ઓમ વિદ્યા મંદિરના વિદ્યાર્થી લાભ ધર્મેશભાઈ ચિત્રોડા પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે લાભ એ એમપી પટેલ કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ કૈલાસબેન ચિત્રોડાના પુત્ર થાય છે અને પુત્રના લક્ષણ પારણામાં એ મુજબ જ તે હંમેશા ભણવામાં સૌથી પહેલાં હોશિયાર છે અને આગળથી જ હોશિયાર હોવાના કારણે આ ધોરણ દસમાં તેમને કચ્છમાં સૌપ્રથમ સ્થાન મેળવ્યું છે અને બોર્ડમાં છઠ્ઠું સ્થાન મેળવ્યું છે. ધોરણ દસમાં લાભ નિયમિત અભ્યાસ કરતો તો કોઈપણ પ્રકારનું ટ્યુશન રાખેલ નથી. શાળાના શિક્ષકોએ જે મહેનત કરાવી છે એ મહેનત નિયમિત કરતો હતો. પોતાનું ટાઈમ ટેબલ જાતે બનાવ્યું હતું. દરેક વિષયમાં એક સરખી મહેનત કરી અને આ ઉજ્જવળ પરિણામ મેળવ્યું છે. લાભના મમ્મી પપ્પા પણ શૈક્ષણિક વ્યવસાય સાથે જોડાયેલા છે. તેના પપ્પા આદર્શ મહાવિદ્યાલયમાં શિક્ષક છે, જ્યારે માતા એમપી પટેલ કન્યા વિદ્યાલયના આચાર્ય છે. શાળાના આચાર્ય રજની પટેલ, વર્ગ શિક્ષક મહેશ ચંદે તેમજ શિક્ષકોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. ભુજના જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તરફથી ગાંધીધામના એઈઆઈ ડૉક્ટર અશ્વિનસિંહ વાઘેલા તરફથી પણ ખાસ શુભકામના પાઠવવામાં આવી છે. આટલા સારા માર્ક સાથે પ્રથમ નંબર મેળવી સમગ્ર કચ્છનું અને રાજ્યમાં બોર્ડમાં છઠ્ઠું સ્થાન મેળવવા બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન મળ્યા છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ તેમને ખૂબ અભિનંદન પાઠવ્યા છે.
હું ધોરણ દસમાં ઓમ વિદ્યા મંદિરમાં ભણતો હતો. મારું રિઝલ્ટ સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા આવ્યું છે અને હું ભવિષ્યમાં ડૉક્ટર બનવા માગું છું. મને દસમામાં મારા મમ્મી પપ્પા, મારા શાળાના શિક્ષકો અને બધા નો ખૂબ જ સહકાર મળ્યો છે. એના કારણે જ મારું આટલું સારું પરિણામ આવ્યું છે. મને ચેસ રમવી ખૂબ જ ગમે છે. આ ઉપરાંત રૂબિક્સ ક્યુબ પણ મને સોલ્વ કરવા ખૂબ જ ગમે છે.